સાવલી તાલુકાના વિવિધ ગામોમાં આવેલા રોડ રસ્તામાં ભ્રષ્ટાચારનો ભરડો જોવા મળી રહ્યો છે. સાવલી તાલુકામાં આવેલ ગ્રામીણ રોડમાં છાસવારે ભ્રષ્ટાચારનો નવો ફણગો ફૂટ્યો. સાવલી તાલુકાના મેવલી ગામ અને ધનતેજ ગામને જોડતો 4 કિલોમીટર લાંબો એપ્રોચ રોડની હાલત દયનીય બની છે. આશરે 1.5 મહિના પૂર્વે બનેલ 4 કિલોમીટર લાંબો રસ્તો, જે મેવલી અને ધનતેજ જેવા મોટા ગામોને જોડતો માર્ગ છે. હજુ તો થોડાક મહિના પૂર્વે જ બનેલ આ રોડ ઇજારદાર અને R&B વિભાગ દ્વારા કરેલ બેદરકારીના કારણે રોડને જોતા આંખે ઉડીને વળગે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હલકી કક્ષાનું મટીરિયલ અને ઉતાવળે કોન્ટ્રાક્ટરે પોતાના ખિસ્સા ગરમ કરવા ઉત્તમ કામગીરીનો મલાજો ન જાળવી શક્યા તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. મેવાલી ગ્રામ્યજનો દ્વારા ધનતેજ ગામને જોડતા રસ્તા ઉપર ઠેર ઠેર હાથથી ઉખાડી શકાય તે રીતે ઠેર ઠેર તિરાડો અને સળિયા દેખાઈ રહ્યા છે, જેને લઈને મેવાલી ગ્રામ્યજનો દ્વારા આજરોજ વિરોધ નોંધાવ્યો હતો. R&B વિભાગ તેમજ કોન્ટ્રાક્ટરની મેલી મુરાદના કારણે આજે મેવલી અને ધનતેજના ગ્રામ્યજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સહેલાઈથી રોડના પોપડા ઉખડી જતા હોય તો આ રોડ કેટલો સક્ષમ હશે અને આવનાર દિવસોમાં કેટલો ટકશે તે જોઈને જ ખબર પડી જાય છે. સાવલીમાં આવા અનેક કોન્ટ્રાક્ટરો છે અને સાથે તંત્રની મિલીભગતના કારણે લાખો કરોડોની સરકારમાંથી પાસ થયેલી રોડ રસ્તા માટેની ગ્રાન્ટનો દુર્વ્યય થતો હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે.
મેવલીથી ધનતેજનો જે નવો માર્ગ બનાવવામાં આવ્યો છે તે માર્ગની અંદર લગભગ 3 કરોડના ખર્ચે બનેલો હોય તેવી પ્રાથમિક તપાસ છે. અને આ ટૂંક જ સમયના વરસાદની અંદર સંપૂર્ણ રોડ છે, તમે તેની જે હાલત તમે જો જોઈ શકો છો, ઠેર ઠેર ખાડા પડેલા છે, રેતી કપચી ઉખડી ગયેલી છે. તો આની અંદર એવું જાણવા મળે છે કે રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવી અમને ગ્રામજનો દ્વારા માહિતી મળેલી હતી. તેના દ્વારા અમે મીડિયા દ્વારા આજે રજૂઆત કરવા માટે આવેલા છે.
આમાં કોને જવાબદાર માનો છો તમે?
આમાં જવાબદાર તો કોન્ટ્રાક્ટર હોઈ શકે છે અને આગળના અધિકારી.